બી નથી વાવતો હોય એને દીકરી ને ને વાવતો હોય એના દીકરા ભણતા હોય તો એ દીકરાની વાવતો હોય એનો અર્થ એવો થાય કે રાહ જોઈને બેઠો હોય પણ એનો એનો ગર્ભિત ગર્ભિત અર્થ અર્થ માવજીભાઈ આપણે જોઈ તો એવો થાય કે એક હજાર માણસની મેદની તમારી સામે બેઠી હોય અને અહીંથી કોક વાત રજૂ કરવામાં આવે અહીંથી કોઈક ગીત રજૂ કરવામાં આવે અહીંથી કોક કવિતા રજૂ કરવામાં આવે

રમીન વયા ગયા પાછા ભૂલી ગયા સહજ રીતે આપણને એવું લાગે પણ નવરાત્રી થયા પછી ઓછામાં ઓછા હતું કાર્ય કર્યું છે મોરબીની આ ટીમે સોશિયલ મીડિયાના માધ્યમથી એટલા મેસેજ આવ્યા કે તમે બહુ ઉમદા કામ કર્યું છે મેં એક નહીં બધા આપણી આખી ટીમ અને આપણી ટીમમાં બધાય બધા આવે શરૂઆત તમારાથી થાય કારણ કે જે માણસો હમજી અને આમાં ખાલી શાંતિથી સપોર્ટ કર્યો એ માણસ હે અહીંનો હકદાર છે અહીંયા અહીંયા જે કામ થયું એનો જહ લેવામાં મોટો ભાગીદાર રહી છે સંધિયા ટાણે એક રાજની દાસી કામ કરી અને ઘરે જાતી હતી આ બહુ લોક જીણામ જીણી વાત એ દાસી ઘરે જાતી હતી એટલે એને ત્યાંથી એક હીરો મળ્યો દાસીને શું ખબર કે હીરાની કિંમત શું હોય એને લઈ અને પગની મોજડી હેઠે રાખી દીધો કોઈ આને જોવે નહીં હીરો સાચો કે ખોટો એને એ ખબર નહોતી પણ લઈ અને મોજડી હેઠે રાખી દીધો બીજે દી હવારમાં એ ધડું કરાવવા ગઈ દુકાન હતી અહીંયા વેચવા ગઈ અને ઝવેરીને જઈ અને હીરો આપ્યો ઝવેરીને ઈર્ષા થઈ કે મારું આ દાસી આ ગરીબ બાઈ નાના હાથમાં હાચો હીરો ક્યાંથી એટલે એને હીરાનો ઘા કરી દીધો ખાલી એવું સાબિત કરવા માટે ખોટો છે કદાચ હાચો ભાવ આપવો પડે રકમ પૂરી આપવી પડે એટલે ઝવેરી અફસોસ થયો મેં ખાલી હીરા ઘા કર્યો એમાં તૂટી ગયો ત્યાં એને હીરાને એક સવાલ કર્યો ચેરી ને પગતળ દાતે ના ગઈટો માન કે ચેરી છે આ રાજની વડારણ છે આ દાસી છે એને તો પગ તળ ની પાણી એ બાંધીને લઈ આવી કે ચેરી ને આ હાર અજાણ તાતે હીરો ફટાણ તને તો ખબર હતી છે છતાંય તે ઘા કર્યો એટલે એની દુઃખમાં એની પીડામાં આવી હીરો તૂટી ગયો કે તું તો જાનન હાર અજાણ ભયો તાતે હીરો ફટાણ કારણ કે જહાજો એ ડુબાડી દીધે દાખલા છે શોધવા તમે જાવ તો અહીં જહાજો એ ડુબાડી દીધે દાખલા છે અસ્તિત્વ થી પર જઈ અને માણસો અમુક ઘટના અમુક વાર્તા અમુક કથાયું અસ્તિત્વ થી પર માણસ પોતાના જે અવતારો થઈ ગયા મવજીભાઈ લોકસાહિત ની બહુ જીણામાં ઝીણી એક વાત કે જે અવતારો થઈ ગયા કૃષ્ણ છે તો એ અવતારી પુરુષ કઈ શકાય આખા એ સંજોગો થાય આખા બ્રહ્માંડ એ અસર આખા બ્રહ્માંડ ઉપર એની જે પાત્રો મહાભારત જેને આપણે ઈશ્વર તરીકે પૂજીએ છીએ એ પાત્રો વિધિ વિધાન તરીકે આવ્યા હતા સૃષ્ટિ ઉપર અમુક કામ બાકી હતા અમુક પરિવર્તનો જરૂરી હતા એટલે એ પાત્રો આ હતા

અમે આવડું મોટું કામ કરી નાખ્યું એ ખાલી એટલું જ કીએ કે એ તો અમારું હતું ને અમારે એને હાચવાનું હતું ટાણા જેને હાચવા એ માણા આ જગતમાં અમર દીકરીની જાન એના પાદરમાં આપણે તો શિવરાત્રુના ટાણાને ભાણે જેવું પહેણવા આવતા હોય ને કેટલી જાનુ તેદી આવેલી ઓગણીસો ને બાણું ની આ વાત ડોમ ડોમ સાહેબીમાં ઉજરેલા હોય તો એ માણા એના એની એની વસ્તુ ખોવાય ને તો માણસ મેઠો થઈ જાય માણસ તૂટી જાય માણસ હારી જાય પણ આઈ તો એનો પંડ નો કંટોત ખોયો તો વિચાર તો કરો કે આ દેશની બાઈ ઉપર તે હું વીતતી હોય છે છતાંય તમે આજીને સામે જઈને બેહો તો આપણને એમ થાય કે કોક જીવતી જાગતી જોત બેઠી છે એટલે કવિ લખ્યું કે જહા જોઈએ ડુબાડી દીધેલ નાય દાખલા છે તારી દીધેલ નાય દાખલા છે અને હસ્તી એક રાજાની નો ગણાય આખું ઝાડ કાતરી છોડાવી દીધેલ ના દાખલા છે દુઆઓ કામ કરતી બંધ થઈ જાય મરણ પથારીએ છેલ્લી અવસ્થા એવી કેટલી બીમારીઓ છે કે જ્યાં દવા કામ કરતી બંધ થઈ જાય કે દવાઓ કામ કરતી બંધ થઈ જાય

કવિઓ આપણી પરંપરાઓ માંથી એ વસ્તુ નીકળી કે બાખની સદીઓ કે સોય હુએ ભાવો કો જગાતે જિંદા કરતા હૈ મુો કો ડબ કાવ્ય સુધા તારા બરસાતે હજારો નૂતન રસિકો કે બીજ બંધ સમતો અનોખી સ છાતે હૈ તારે નહી જાતે શશી નહી જાતે રવિ નહી જાતે જાતે એવી વાર્તાયુને દુહાઓ માં લઈ છંદો લઈ લોક લઈ લોક લઈ લોક લઈ એના ગીતો બનાવ્યા અને આપણા માટે એક તૈયાર કર્યો કારણ કે ડરાવી ધમકાવી અને તમે કોઈ વનુજના બે હાથને જોડાવી હતો પણ સિંહ ના પંજા ને શિખરો તમે કઈ સર કરો તમે ગમે એટલી સફળતા હાસિલ કરી લ્યો તમે તમારા નામ તમારા ગામમાં એક મૂર્તિ લગાડી શકો તમારા ગામ એક ગેટ ઉપર તમે નામ લખાવી શકો કે આ ગેટ ફલાણા ફલાણા ભાઈ બનાવ્યું છે શિખરો કઈ સર કરો અને તમે તમારા નામનો કીર્તિસ્તંભ ખોડાવી શકો પણ ગામ ને પાદર એક પાડીયો તમે એમ ન ખોડાવી શકો એના હાટું થઈ અને શહાદત બોલવી પડે પાડીઓ જઈ થાય માણા લડતો લડતો આ દેશ હાટુ ગાયો નું ગવત્રીયું હાટુ ઇજ્જત હાટુ કામ આવે તે અને આબ જે ખરે એને તમે હાથમાં જે લી હકો સ્વાતી નામનું જે નક્ષત્ર છે એમાં વરસાદ થાય એ પછી એ માછલીયું છે